નમસ્કાર, ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
સોનગઢ નગરના અનેક વિસ્તારોમાં ગટરના ઢાંકણા ખુલ્લા અથવા તૂટેલી હાલતમાં હોવાને કારણે રાહદારીઓ અને વાહનચાલકો માટે ગંભીર જોખમ ઊભું થયું છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, અહીં નાના બાળકો ગટરમાં પડી જવાની ઘટના બની છે, તેમજ બે ચાર વાહનો પણ ગટરના ખાડામાં ફસાઈ ગયા છે. છતાં સમસ્યા લાંબા સમયથી યથાવત રહેતા નાગરિકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. રહીશોનો આક્ષેપ છે કે માર્ગ સુવિધા અને જાળવણી માટે નિયમિત વસૂલાત થતી હોવા છતાં મેદાન પર પૂરતી કાળજી લેવામાં આવતી નથી. મજબૂત રીતે બંધ કરાવવા, ચેતવણીના બોર્ડ મૂકવા અને નિયમિત દેખરેખ રાખવા નાગરિકોએ માંગ ઉઠાવી છે. સ્થાનિકો કહે છે કે અનેક રજૂઆતો છતાં સમસ્યાનો સ્થાયી ઉકેલ આવ્યો નથી. લોકોની સુરક્ષાને પ્રાથમિકતા આપીને જવાબદાર તંત્ર અને સંબંધિત એજન્સી દ્વારા ઝડપી કાર્યવાહી થાય તેવી માંગ તેજ બની છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.